અજિત પવારની એનસીપીના નેતા સચિન કુર્મીની શુક્રવાર રાત્રે મુંબઈના ભાયખલા વિસ્તારમાં હત્યા કરવામાં આવી છે. આરોપીઓએ સચિન પર તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કર્યો અને ત્યારબાદ તે નાસી ગયો હતો. ત્યારે એનસીપીના નેતાની જાહેરમાં હત્યાથી ખળભળાટ મચી જવા પામ્યો છે. સમગ્ર મળી આવતી જાણકારી અનુસાર ગત રોજ મોડી રાત્રે મુંબઈના ભાયખલા વિસ્તારમાં એનસીપી અજિત પવાર જૂથના તાલુકા પ્રમુખ સચિન કુર્મી પર અજાણ્યા લોકોએ તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કર્યો હતો. ત્યારે આ હુમલામાં સચિન કુર્મી ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો હતો. તો હુમલા બાદ આરોપીઓ નાસી ગયા હતા, જે બાદ સ્થાનિક લોકો અને પોલીસની મદદથી ઇજાગ્રસ્ત સચિન કુર્મીને તાત્કાલિક મુંબઈ શહેરની જે જે હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવામાં આવ્યો હતો, જ્યાં સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. જોકે હોસ્પિટલમાં હાજર કામદારો આ ઘટના વિશે કંઈ કહી રહ્યા નથી. ત્યારે મુંબઈ પોલીસ આ મામલે અજાણ્યા લોકો વિરુદ્ધ કેસ નોંધીને સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.